તંત્ર દ્વારા કોઈ કામગીરી ન થતા રાપરના રામવાવ ગામે ગૌચર જમીન દબાણ દૂર કરવા અંગે ફરી અન્નશન આંદોલન પર ઉતરવાની તંત્રને ટકોર. રાપરના રામવાવ ગામે ગૌચર જમીન દબાણ દૂર કરવા અંગે અનશન આંદોલન પર ઉતરેલા શિવુભા દેશળજી જાડેજાને રાપર તાલુકા પંચાયત કચેરી અધિકારીએ અનશનના પારણા કરાવ્યા હતા. ટીડીઓ તેમજ વહીવટી સરપંચ અધિકારી દ્વારા 21 દિવસ દબાણ દૂર કરવાની બાહેંધરી આપવામાં આવી. પારણા કર્યા પછી તંત્ર કોઈ કામગીરી ન કરતા ફરી અનશન આંદોલન પર ઉતરવાની તંત્રને ટકોર કરવામાં આવી હતી. રિપોર્ટ બાય ગની કુંભાર.
આજરોજ શિવભા દેસરજી જાડેજાની અરજી તારીખ 18/1/2024 વાળી સંદર્ભે તાલુકા પંચાયત રાપરની ટીમમાં એટીડીઓ ભૂપતદાન ગઢવી તથા તલાટી મંત્રી રામવાવ જીતુદાન ગઢવી શિવભાની રૂબરૂ મુલાકાત લેવામાં આવેલ, જે મુજબ શિવભા જાડેજાનો રૂબરૂમાં જવાબ નીચે મુજબ લખાવેલ છે. હું શિવભા દેસરજી જાડેજા લખાવ્યું છું કે ડીઆરએલ ભુજ દ્વારા માપણી સીટ આવ્યા બાદ તથા આખરી નોટિસ દબાણકારોને બજવણીની કામગીરી તથા લો ઓર્ડર માટે પોલીસ બંદોબસ્ત વગેરે કામગીરી થવામાં અંદાજિત 21 દિવસ જેવો સમય થવાની ગણતરી છે. ઉપરાંત સરકારશ્રીના અન્ય આદેશ ન થાય તો સદર ગૌચર દબાણ દૂર કરવાની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવશે. જેથી આજે રોજ હું મારા અનશન પૂર્ણ જાહેર કરું છું તથા જો કામગીરી ન થાય તો તાલુકા પંચાયત કચેરી સામે અનશન પર બેસવાની પરવાનગી તંત્ર દ્વારા આપવામાં આવશે. અને આ જવાબ અમારા શિવભા જાડેજા આજે અમારી રૂબરૂ જે લીધેલ છે, જેના અનુસંધાને આજ તેઓ પોતાના અનશન પર ઉતરેલા હતા, તે અનશન પૂર્ણ કરે છે અને આજે અન્નગ્રહણ કરે છે.
બ્રાહ્મણને ગઢવીના.
આજે અમારા તંત્ર દ્વારા સમજાયા બાદ અને તંત્રની સરસ કામગીરી થયા બાદ આ બધી જ કામગીરીને અંતે શ્રી શિવભા જાડેજા એગ્રી થઈ અને તંત્ર ઉપર વિશ્વાસ રાખી અને આજે એમના અનશન પૂર્ણ કરે છે.
મારું નામ જાડેજા શિવભા દેસરજી. એક બ્રાહ્મણને ગાય મારા તરફથી તો બે રાજપૂત તરીકે સરખા કહેવાય અને મને આજે બ્રાહ્મણે મોકલેલ ટીડિયા સાહેબે ગઢવી બે મિત્રને અને એમના થ્રુ હું આજે અનશન ચાલુ કરું છું અને પૂર્ણ કરું છું. અને જગુભા જાડેજાએ પણ એમાં બાંયધરીમાં એમને કીધું હતું, 21 દિવસ પછી જો આ કામગીરી ન થાય, કોઈ રીતે અટકાવ થાય તો તાલુકા પંચાયતે મને બેસવાની બાંયધરી પણ તાલુકા પંચાયત તરફથી આપવામાં આવે છે. તો એ સમયે હું અન્ન કે ફ્રૂટ ન લઉં એની જવાબદારી તાલુકા પંચાયતની રહેશે. અને મને બ્રાહ્મણ ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે, તંત્ર ઉપર, રાપર તંત્ર ઉપર હવે મને પૂરો વિશ્વાસ છે કામગીરી ચાલુ થશે. નહીં થાય તો હું એ દિવસે 21 દિવસ પછી બેસીશ. મૃત્યુના જવાબદાર કચ્છ વહીવટી તંત્ર અને રાપર વહીવટી તંત્ર રહેશે.
અને મારા અનશન પૂરું કરું છું.
અને આજે મારો અનશન પૂરો કરું છું, પણ એ દિવસે મારે શાયદ બેસવાનો ન થાય એવી તંત્રને મારી વિનંતી છે. નકર એક રાજપૂતનો દીકરો બોલું છું, એ દિવસે હું મારો જીવ પણ હું આવીને ગુમાવીશ, એની જવાબદારી વહીવટી તંત્રની રહેશે. તંત્રની સામે હું બોલું છું, એ જવાબદાર છે. અને હું એ 21 દિવસમાં ન થાય અને મારો મૃત્યુ હું થાય એના ટોટલ અધિકારી જવાબદાર રહેશે એવી મારી માંગ છે. આ તાત્કાલિક ધોરણે રામવાવની ત્રણે ત્રણ 21 દિવસમાં ખાલી કરવાની એ બાંયધરી આપી છે અને હું પણ આજે અનાજ લેવાનું ચાલુ કરું છું.
જી, વહીવટી તંત્ર જે જે રીતે તટસ્થતાપણે કામગીરી કરે છે અને કરતું જ આવશે. જે જે સમયગાળો, જે જે વસ્તુ છે એ વસ્તુને આધીન રહી અને સરકારશ્રીના નિયમ નીતિના ધારાધોરણ મુજબ તંત્ર સજાગ છે અને એ પ્રમાણે જ તંત્ર કામગીરી કરવા પણ તટસ્થ છે અને તટસ્થ કામગીરી થશે જ, જે પણ અમે તંત્ર દ્વારા બાંહેધરી આપી છે.
તલાટી સાહેબને લેજો થોડું. મારું નામ જાડેજા શિવભાદેસરજી, ગામ રામવાવ. અને રામવાવની જે ગૌચર જમીન રહી એમાં આંદોલન પર મને ટીડિયા સાહેબ અને એમના સરકાર અધિકારીએ બાંયધરી પત્ર આપીને મને ઉઠાડ્યો હતો અને 20 દિવસની મુદત આપી હતી, પણ આજે 12 દિવસ થઈ ગયા, હજી કોઈ કામગીરી કરી નથી. અને આજથી 11મે દિવસે હું અહીંયા તાલુકા પંચાયતે ફરીને હું આંદોલનમાં બેસવાનો છું, એની તમામ જવાબદારી વહીવટી તંત્રની રહેશે. આજે હું તાલુકા પંચાયતે જ્યારે આવ્યો ત્યારે મેં અધિકારીઓને પૂછતો હતો ભરતભાઈને, તો ભરતભાઈ છૂટો જવાબ આપે છે કે કામ થતો જેવું જ થાય, વહીવટ અમે કરશું, જે જવાબ જ ઉલટો આપે છે. અને જે આ વહીવટદાર રહ્યા એમનો જ ખાસ કરીને ભેદ છે, કારણ કે એક બાજુ ગૌચરમાં એ લોકો કરે છે, રોડના કામ ચાલુ છે, એમાં ભરતભાઈની સહી છે, ગૌચરની અંદર બે રોડ બન્યા તે પછી, અને એક બાજુ કહે કે અમે ગૌચર કાઢીએ, પણ ગૌચર કોઈ કાઢતા હજી છે નહીં. અને આજથી 11 તારીખે હું અહીંયા આંદોલન બેસીશ, એના પાછળ કાંઈ થાય એની જવાબદારી એમની રહેશે. વારંવાર મને ચોથી વાર બાંયધરી પત્ર આપ્યો છે, એમાં ખુલ્લો શુભ અક્ષરમાં લખી દીધો ટીડિયા સાહેબે કે તાલુકા પંચાયતે તમને બેહવાની મંજૂરી ખરી. ત્યારે મેં આંદોલનમાં જમ્યો હતો.